Hello guys, કેમ છો બધા? મજામાં? તો ફરી પાછું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે તો વેરીમાં વેરી સ્પેશિયલ ડે છે, કેમ કે આજે જસુનો બર્થડે છે, મારો બર્થડે છે. હેપી બર્થડે જસુ. છે ને, મને બર્થડે બહુ ગમે. પૂરા વર્ષમાં હું આ દિવસની રાહ જોતી હોઉં છું, એમ કે ક્યારે બર્થડે આવે. કેવું લાગે, આમ સ્પેશિયલ ફીલ થાય, મજા આવે. બધા આપણે સ્પેશિયલ માને, હેપી બર્થડે કે બધા વિશ કરે. બધા કોણ બાર વાગે કરે, કોણ એક વાગે કરે, કોણ બે વાગે કરે, મજા આવી જાય જો. અને પછી બધાને રિપ્લાય આપવાની, અને કોઈ કોઈ તો મને ગિફ્ટ પણ આપે, સરપ્રાઈઝ આપે. વાવ, મજા આવી જાય. તો બધાને thank you so much મને વિશ કરવા માટે. અને શું કહું, આઈ એમ સો હેપી. મને ખબર છે, હરેશે મને છે ને રાતે સરપ્રાઈઝ આપી હતી, કેક લઈને આવ્યા હતા મારા માટે. મને ખબર પણ નથી ક્યારે લાવ્યા, પણ જ્યારે બાર વાગ્યાના જ્યારે બાર વાગ્યા એટલે ડાયરેક્ટ કેક લાવીને હેપી બર્થડે કીધું. બહુ મજા આવી ગઈ. પણ ખબર નથી મારા માટે હજુ ગિફ્ટ શું હશે. આજે ખબર પડી જશે. જોઈએ મારા માટે શું છે ગિફ્ટ. ગાઈઝ, આ મારી કેક છે, તમે જોઈ શકો છો. આ છે ને કેક હરેશ રાતે જ લઈ આવ્યા હતા, પણ મેં કટિંગ નથી કરી. મેં વિચાર્યું કે હું તમારી સાથે સેલિબ્રેશન કરીશ, બધા સાથે. તો ચલો આપણે કેક કટિંગ કરીએ. Happy birthday to me, happy birthday to me, happy birthday, happy birthday, happy birthday to me. Return gift.
આનાથી કેક નથી કપાતી, વિચાર તો કરો.
ફ્રીઝરમાં ફ્રીઝરમાં હતી ને તો ટાઈટ થઈ ગઈ છે. જાઓ ને હવે. ઓ my God.
લે.
જેસને ના ખવાય, જેસને ના ખવાય, જેસને રહેવા દો યાર.
Guys, આ નામ છે કેક ઉપર અને આ એને ખવડાવવામાં આવે છે.
પણ જેસને ના ખવાય યાર, જેસને રહેવા દો ને હજી, જેસને જીવવા દો યાર, જીવવા દો ને.
લે ને.
ગાઈ જો ના કેવું કરે છે.
લે ને. નાક બગડશે.
મસ્તી નહીં કરો.
અરે પણ લે.
અડધી તમે ખાઈ જાઓ જસુ ને. તો હવે કેક હું કટિંગ કરવી કરવી થતી નથી.
કેક નથી કપાતી, બોલો, વિચાર કરો.
Happy birthday Jasu.
આ કેક ખાય છે, ક્યારે કેક નથી ખાતી અને બર્થડે નો કેવું કેક ખાય છે?
આજે સ્પેશિયલ ડે કહેવાય હે ને?
તો મને તો ખવડે. બોલો ગાઈઝ, મને કેક નથી ખવડાવતી.
મસ્ત કેક છે.
તો એટલે
લો ગાઈસ, બધાને કેક.
તમને આપે છે, મને તો આપતી જ નથી. અહીં શું હોય?
ગાઈસ, ખાવી છે? ભૂખ લાગી છે. રૂકી જાઓ. તો ચાલો વેદુ, ત્રિશુ, હસ્તી બધા કેક ખાવા. Thank you so much. મારી સિંકુડીઓ બધી મને ફોન કરી તો હેપી બર્થડે માસી, હેપી બર્થડે માસી. તો માસીને પણ કેક ખવડાવવી પડે ને તમને લોકોને. તો ચલો કેક ખાવા ચાલો. તમે ક્યારે ખાવ મને નહીં ખબર. અત્યારે તો મને એકદમ જોરદાર ભૂખ લાગી છે. મને કેક જરાય નથી ભાવતી, પણ આજે ખબર નહીં ભાવે છે. કેક કટિંગ થઈ ગઈ છે, બરાબર? ખાઈ પણ લીધી છે, એટલે બર્થડે સેલિબ્રેશન થઈ ગયો છે. તો હવે આવ્યું શું આવે બર્થડે કેક?
લાલચી માણા ગિફ્ટ સિવાય કઈ આવડે?
ના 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 ના, બર્થડે પછી શું આવે? બધા ગિફ્ટ આપે ને. ચલો તો હવે તમે પણ મને ગિફ્ટ આપો.
હર વખતે હું જ ગિફ્ટ આપું છું, હવે તું રિટર્ન આપી દે મને.
ઓ હેલો, મેં તમારા બર્થડેમાં ક્યારે ગિફ્ટ નથી આપી? હે, ક્યારે નથી આપી બોલો?
તો મેં ક્યારે નથી આપી? મેં આપી છે.
તો આજે બર્થડે છે ને, તો એટલે માંગુ છું.
તો પેલા રિટર્ન જોઈએ. હવે આ ઊંધું થઈ ગયું, બે હજાર ચોવીસ ચાલે, ઉલટું.
એવું છે, હું તમને રિટર્ન ગિફ્ટ અત્યારે આપું, બરાબર છે? તો તમે મને ગિફ્ટ આપશો ને?
હા, આપી દે. હા હા,
આપશો ને? ગાઈઝ, હાવ ખોટું બોલે છે, મારા માટે કઈ ગિફ્ટ નથી આવ્યો.
પણ પેલા રિટર્ન તો દે.
હું આપીશ, મારી પાસે બહુ બધું પડ્યું છે,
નહીં તો એટલે પડેલી વસ્તુ માન નથી જોતી હાલતી.
પણ મેં સ્પેશિયલ બનાવડાવ્યું હોય તમારા માટે, લીધું હોય.
તો બસ, હા દે દે દે. ચલ ગાઈઝ, રિટર્ન ગિફ્ટ આપશે તો આપણે એને ગિફ્ટ આપશું ને કે આજે બૂચ.
જો તમે બૂચ મારશો ને તો તમારા બર્થડે હમણાં આવે જ છે, ઓકે?
કાંઈ વાંધો નહીં, મારે નથી જોતું.
તમારે નથી જોતું,
હા એમ જોયું ગાઈઝ, એને ગિફ્ટ નથી જોતું તો મને રિટર્ન ગિફ્ટ આપ.
જોઈએ છે. નહીં, પેલા મને ગિફ્ટ આપો.
તો હું કેમ આપું?
મારો બર્થડે છે એટલે મારું ચાલશે, મારો સ્પેશિયલ ડે છે એટલે મારો મને સ્પેશિયલમાં સ્પેશિયલ ગિફ્ટ મળવી જોઈએ આજે.
પેલા રિટર્ન જોવે પછી
રિટર્ન કોઈ કીધું કે એવું રિટર્ન દેવાની હોય એવું કોઈ કીધું?
રીટ હું ઈ જ કહું, અંગ્રેજો ગિફ્ટ નો સાલ કરીને ગયા છે, હવે ભૂત ગુજરાતમાં રહેશો, ગુજરાતીમાં રહે.
અંગ્રેજો આપે, ગુજરાતમાં આપણે રહીએ છીએ. હું ભૂત નથી, હું જસુ છું.
આજના દિવસ માટે ભૂત જ. ચલો ગાઈસ, ટાટા.
તો ગાઈસ, હું રેડી થઈ ગઈ છું. તો અમે લોકો જઈએ છીએ બહાર. હવે ખબર નહીં હરેશ મને ક્યાં લઈ જાય, જોઈએ આપણે. તો ગાઈસ, અમે લોકો જઈએ છીએ. ક્યાં લઈ જાઓ છો હરેશ તમે મને?
તને તને ડૂબાડવા લઈ જવાનું છે દરિયામાં.
હા, એવું?
ક્યાં દરિયામાં? તાપીમાં લઈ જાઓ
તાપીમાં નાખી દેવી છે આજ.
એવું છે. જો ગાઈસ, આ લો, આ મન છે ને તાપીમાં નાખવા લઈ જાય છે. વિચારજો, મારા જેવી પછી મળશે નહીં તમને,
હું પાછો તારી જેવી જ ગોતું, હું ગાંડી નો છું, વાત હું શું કરીશ
વેલ્યુ જ નથી યાર.
એમને ગાઈસ. ઈ પાછી શું કહે છે કે મારા જેવી મળશે નહીં. હું ગાંડી નો છું કે હું આની જેવી જ ગોતું, હારી નો ગોતું?
પણ મળે જ નહીં, કારણ કે મારા જેવું કોઈ પીસ બીજું બન્યું જ નથી, ખબર તમને?
પણ તારી જેવી હું ગોતું જ નહીં, હું હાવ હાજી છોકરી પછી ગોતું.
ઓ, એટલે તમે કહેવા માંગો છો કે હું ફેશન વાળી છું એમ?
ફૂલ ખર્ચા મેન્ટલ જ મારી.
તો પણ પહેલા નહોતી ખબર, પણ પહેલા નહોતી ખબર તમને?
પેલા એટલું બધું નહોતું, આ ક્યાંથી આવ્યું જ ખબર નથી.
ઓય હેલો, હું પહેલેથી આવી જ છું અને હું કઈ બદલા બદલ કરું એવી છોકરી નથી, બરાબર છે?
લે હાલે
હા, ફાંકા બહુ મારે છે, પણ જોઈએ સાંજે ગિફ્ટ ના મળે ને તો વારો ચડી જવાનો છે તમારો, જોવો ને તમે. હે નહીં
ગિફ્ટની લાલચી. આ પેલી એવી છે બાઈ જે એના પતિ પાસે નકરું ગિફ્ટ ગિફ્ટ જ કર્યા કરે, માંગા જ કરે, ધરાતી જ નથી.
તો વર્ષમાં એકવાર બર્થડે આવે ને એકવાર એનિવર્સરી આવે
પણ તારે વર્ષમાં બર્થડે આવે, એનિવર્સરી આવે ને ફલાણું આવે ને ઢીકણું આવે ને અમારે કઈ આવે કે નથી આવતું?
તો તમને પણ હું આપું છું ને, હું જેટલી ગિફ્ટ લઉં છું ને એટલી સામે આપું છું તમને, હો ને?
ઈ બધાને
હા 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 નહીં,
રનિંગ આમ લાલચી ભૂખડ ને ગિફ્ટ જોતું છે, મને રી થાય છે.
હા મને જોઈએ છે, જોઈએ છે, જેવી તમે માનો, ભૂખડ માનો, લાલચી માનો, બધું માનો, પણ મને ગિફ્ટ જોઈએ જોઈએ ને જોઈએ.
બોલો ગાઈસ, માંગીને ગિફ્ટ લેવું એ સારું છે?
તો હું એ જ કહું તમને, એવું થવું જોઈએ કે જસુ હર વખત માંગીને લે, ક્યારેક સરપ્રાઈઝ અપાય રાતે, કેમ કેકની સરપ્રાઈઝ આપી એવી રીતે કંઈક ગિફ્ટ લઈને સરપ્રાઈઝ અપાય.
મેં કીધું કેક લઈ જાવ ને કે ભૂખડે એમાંય તે આપણને ટોર્ચર કરશે, કેક એ નો લાય.
ના, મને કેક તો એવું કઈ નથી કેકનું, પણ હા આજે ભાઈવી કેક, ખબર નહીં ભૂખ લાગી હતી ને એટલે, કારણ કે મેં છે ને બપોરનું જમ્યા નથી. તો અરે શું કહેતા હતા ખબર કે કે લંચ અને ડિનર બંને બહાર થશે એમ, પણ અત્યારે છે ને બે વાગી ગયા છે, ખબર નહીં હવે ક્યારે લંચ થવાનું છે.
બે નહીં ત્રણ વાગ્યા છે, હવે લંચ નો હોય, સાંજનું ડિનર, એટલે મારે એક ટાઈમ નો ખર્ચો બચી ગયો.
એવું આજે મારું સ્પેશિયલ ડિશ, મારો બર્થડે છે, મને બર્થડે બહુ ગમે સાચે. અને આને એવું બર્થડે નું એવું કાંઈ નહીં, ખબર નહીં કેમ વર્ષમાં એક જ વાર બર્થડે આવતો હોય એટલે મસ્ત સેલિબ્રેશન તો કરવું જોઈએ ને. કઈ નહીં, આપણે નાની નાની ખુશીમાં મોટી ખુશી ગોતવાની યાર.
એક આપણો આપણા જીવનનું એક વર્ષ ઓછું થયું છે, એ સેલિબ્રેશન નું હોય. એમ માની
તો પણ ભલે ને બે વર્ષ ને પાંચ વર્ષ ઓછા થઈ જાય, મને એવું જીવવાનું એવું કઈ નથી, પણ જેટલું જીવીએ છે ને એટલું એકદમ મસ્ત જીવવાનું બસ.
બર્થડે કરતા જરાક શરીર ઉપર ધ્યાન દે.
તો શરીર મારું બરાબર જ છે, તમારું મોટું છે ને એટલે હું તમને પતલી લાગુ, બરાબર?
બર્થડે
અને હું એકદમ પરફેક્ટ જ છું. પોતાનું શરીર પતલું ન થતું એટલે બીજાને જાડા કરો.
ગાઈઝ, અમારી નવી ચેનલ આવી છે પતલું એન્ડ મોટું, અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
હા હા સાચું હો, કારણ કે છે ને મેં જસુ પ્લેયર્સ નામ રાખ્યું હતું, પછી મને એમ થયું કે બીજી ચેનલ બનાવી અને અમારા પરથી જ નામ રાખે, એટલે પતલું અને મોટું એવું નામ રાખ્યું છે.
પતલું એન્ડ મોટું ફની, તો સર્ચ કરો પતલું એન્ડ મોટું ફની અને સબસ્ક્રાઇબ કરો ચેનલ.
હા, તમારે મને બર્થડે ગિફ્ટ આપવી જોઈએ ને બધાને, તો ચલો ચલો મને બધા સબસ્ક્રાઇબ કરો.
ઓ, કરી દીધું, thank you. જો બધાએ સબસ્ક્રાઇબ કરી દીધું, મને ખબર તમને.
એમાં તમને વ્લોગ નહીં જોવા મળે, ઓનલી ફોર ફની વિડીયોઝ.
હા,
એ ખાલી ફની વિડીયોઝ માટે બનાવ્યું છે, એટલે એમાં ફની વિડીયોઝ જ તમને મળશે, કોમેડી વિડીયોઝ મળશે.
ઓનલી શોર્ટ વિડીયો.
હસો અને હસાવો અને હસતા રહો.
હા, અને તમે તો ગાઈઝ આટલા તડકામાં હરેશે ગાડી ઊભી રાખી અને પાણીપુરીનો ઓર્ડર આપે છે. જો એ કહે કે તારો બર્થડે છે, કે એમ ના થાય, પાણીપુરી તો ખાવી જ જોઈએ. કંઈ પણ યાર, અત્યારે કેમ પાણીપુરી ખાવી યાર? પણ કંઈ નહીં, ચલો ખાઈ લઉં છું, મન થઈ ગયું, પાણીપુરીનું નામ લીધું છે. ચલો ચલો ખાઈએ. જો તમને બતાવું, હરેશ પણ ત્યાં જ છે. કઈ પાણીપુરી ખવાય? હે,
તારે ખાવી તો ખા, હું તો ભેલ ખાઉં.
તમે ભેળ ખાવાનો છો તો હું તો પાણીપુરી ખાઈશ. હા, ચલો ગાઈઝ, મસ્ત જો પાણીપુરી છે.
જા જા, તડકાની પાણી.
ગાઈઝ, તમારે પાણીપુરી ખાવી છે તો આવી જાઓ. તો ગાઈઝ, પાણીપુરી ખાઈ લીધી છે, બહુ સરસ હતી. અને હવે ખાવાની છે ભેળ. અને હરેશને છે ને બહુ ભેળ આવે. હરેશ જો, તો ગાઈઝ ચાલો ભેળ ખાવા. હરેશ જો ખાવા લાગ્યા છે. હરેશ, આપણે ક્યાં જઈએ છે કયો ને મને?
લોંગ ડ્રાઈવ પર.
તડકાની લોંગ ડ્રાઈવ ના હોય હરેશ સાહેબ. તો ફાઇનલી ગાઈઝ મને ખબર પડી છે કે હરેશ મને ક્યાં લઈ જાય છે. જોઈ શકો છો એ મને ક્યાં લઈ જાય છે. એમ કહે છે કે એની ફેમિલીને મળવા જઈએ છે.
પાગલ થઈ ગઈ, મારી નહીં તારી ફેમિલી.
મારી નહીં, મારી તો દેશમાં ગઈ છે ફેમિલી.
તને ખોટું કીધું, તારી ફેમિલી બધી અહીંયા છે. હું તને હમણાં જો બધાને મળાવું, તારા બે ભાઈઓને, પછી તારા માસિયા ભાઈને,
મારા માસી ભાઈ ચીખલી છે,
તારા ફઈના છોકરાઓ.
મારા ફઈન છોકરા હીરા ઘસવા ગયા છે
હીરા ઘરમાં નથી અહીંયા છે, નો અહીંયા આપણે આવ્યા છીએ ફાર્મમાં.
ફાર્મમાં. તો અમે જઈએ છીએ હવે ગેટની અંદર. તો ચલો ગાઈસ જોઈએ આપણે.
તો હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ કિસ્ના નેચર પાર્ક. અહીંયા ટિકિટ કાઉન્ટર છે અને આપણે ટિકિટ લઈ લીધી છે અને આપણે જઈ રહ્યા છીએ અંદર. અહીંયા રે ને અહીંયા.
હાલો.
હાય હાય. બહુ ખાટી થાય છે. એનું ફેસ નથી દેખાતું. અહીંયા જો નાની નાની, અરે એક જ છે ને, અરે.
જસ્મિતાની ફ્રેન્ડ્સ.
હાય ફ્રેન્ડ, જો કેટલું આવો કીધું હરેશ.
ગયા છે શામૃગને જોવા માટે.
કરે હરેશ, હરેશ મારું જ લેજો મમ્મી.
અરે બહાર હું બોલો ના. ये ये देखो, ये ये क्या है यार इधर? અહીંયા સ્મિતાનો ભાઈ વિશાલ.
ઓય હલો, ખોટું બોલો માં.
અને આ એના ભાઈ થી બીવે, બોલો. આ તમારા ફેમિલી વાળા થી બીવે, શું કરી?
સેલ્ફી.
તો જસ્મિતાનો ભાઈ છે અને જસ્મિતાથી બીવે છે અને જસ્મિતા એનથી બીવે, ક્યાં જવું?
હાય. સરસ હો. આ કેટલા શાંત છે.
હું પડવાનું ચાલુ. હા.
હરેશ, આ આને બહુ ગુસ્સો આવે છે અને આ બે શાંત છે અને આ તો
આપણે આવી ગયા છીએ નેચરલ પાર્કમાં અને અહીંયા જો મેડમ જો કુલરની મજા લે છે.
કેવું સુઈ ગયું તમને જોઈને?
હા, શાવ
મજા આવી ગઈ બધાને જોઈને, બધાને મળીને. અરે તમને મજા આવી? અરે ચલો, ખિસકોલી તમને બહુ ગમી કા? નાની નાની હતી, નાની નાની ખિસકોલી, એકદમ મસ્ત બચ્ચું બચ્ચું કા? અરે તમને બધા કહેતા હું મજા આવી? અરે
આમને મજા આવી,
એમને એમ કેમ?
ટાઈમ પાસ કરાવ્યો એમ. તારા મારા બે સુંદર હા અહીંયા હતા, જોયા તમે?
તો ગાઈઝ હવે મૂવી જોવાની છે. કયું પિક્ચર છે ખબર છે? મેદાન. બોરિંગ.
ટાઈમ પાસ,
હા, ટાઈમ પાસ. તમારે તો એવું છે ને કે ક્યારે બાર વાગે એમ
બર્થડે ખતમ.
બર્થડે ખતમ. તો ચલો જોઈએ હવે મૂવી કેવું છે, જોઈએ પછી ખબર પડશે હવે.
હવે
તો ગાઈઝ હવે મસ્ત પિક્ચર જોવા બેસી ગયા છે અને હરેશ છે ને સમોસાને લઈ આવ્યા છે, કેમ કે મને બહુ ભૂખ લાગી હતી. હા હરેશ, તો ચલો મસ્ત ખાઈ લઈએ. તો ગાઈઝ પિક્ચર જોવાની બહુ જ મજા આવી. કા હરેશ? મેં એમ કીધું કે મારે એવું પિક્ચર નથી જોવે, પણ એટલી મજા આવી ને એમ એમ થાય હવે આગળ શું થશે, આગળ શું થશે. આચરમાં ખૂબ જ મજા આવી. અને બસ જો હવે પિક્ચર પૂરું થઈ ગયું છે અને હવે સાહેબ મને ડિનર કરવા લઈ આવ્યા છે. ડિનર કરવા માટે તો જો રાઈસ પણ મંગાવ્યા છે, નૂડલ્સ પણ છે અને ફ્રાય નૂડલ્સ પણ છે, સેજવાન ચટણી છે અને પેપ્સી. તો તમે પણ આવો. હાય હરેશ.
જમવા માટે
તો ગાઈઝ હવે ઘરે આવી ગયા છીએ અમે અને બહુ થાકી ગયા છીએ. તો હવે જો સાહેબ મને છે ને ગિફ્ટ નથી આપી. હા, લાવો ગિફ્ટ લાવો.
ગિફ્ટ એ શું કહેવાય ગિફ્ટ?
મને ખબર જ હતી ગાઈઝ, પહેલી વાર એવું થયું મારા બર્થડેમાં મને હરેશે કંઈ ગિફ્ટ નથી આપી, પણ ખબર નહીં, એવી આશા રાખું છું કે કાલ પરમ દી મને મળી જાય.
લાલચી માણા મૂકશે જ નહીં હો.
કાંઈ નહીં, જેવી સમજો એવી. આજ તો નથી આપી ને એટલે એ ગણાય જ નહીં. પછી તમે મને કાલ આપો કે પરમદી આપો, એ ગિફ્ટ તો ગણાશે જ નહીં.
હું થાકી ગયો છું, હુઈ જાઉં ગાઈસ, ગુડ નાઇટ.
તો ગાઈઝ ચલો હવે વ્લોગ પૂરો કરીએ અને once again thank you so much બધાએ મને વિશ કરી એના માટે.
બર્થડે ગર્લનો બર્થડે પૂરો થઈ ગયો છે અને અમને શાંતિ મળી ગઈ છે હો.
હજી એક કલાક બાકી છે. હા, બહુ સારું.
ચલો હવે ગાઈસ, બાય બાય.
તો thank you all of you. Mummy papa, કાકા કાકી બધાએ મને કોલ કરીને પણ વિશ કરી છે. Thank you so much Didi, bro બધાએ. તો ચલો હવે ફરી મળીએ આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી bye, thank you once again.